જો આ આવા પથ્થર નીકળી ગયા છે. જો આ કેવા આ પથ્થર જો, આ પથ્થર, આ પથ્થર જો, આ પેલા પેલા પથ્થર, આ પથ્થર જો.
આ જે રોડ આવેલો છે કયા ગામનો ને કયા તાલુકામાં ગામ ગ્રામ્યમાં આવે છે?
જંબુસર તાલુકામાં રોડ આવે છે. આ ગામ ઉમરા છે. ઉમરાથી ડાભાને જોડતો માર્ગ છે બાયપાસ.
તો આ રોડ પર એ રોડ ક્યારે બનાવવામાં આવ્યો હતો?
આ રોડ અડધો 19-20માં બનાવવામાં આવ્યો હતો, બીજો કંઈ 23-24માં બનાવવામાં આવ્યો હતો.
તો રોડ બનાવ્યો હતો તો એ રોડની હાલત હમણાં શું છે?
હમણાં તમે જોઈ શકો છો રોડની હાલત કેવી છે.
તો આની રજૂઆત તમે કોઈ જગ્યા પર કરી હતી?
આ પહેલાં કરેલી છે રજૂઆત, મૌખિક કરેલી છે, મૌખિક કરેલી છે રજૂઆત. તે ટાઈમ પછી અમને કંઈ મેન્ટલિંગને કર્યું હતું ત્યારે. હવે જો રોડ જો મેન્ટલિંગ કર્યા પછીનો પાછો રોડ જો કેવો છે.
તો ક્યાં ના ક્યાં ભ્રષ્ટાચાર થયો એવું તમને દેખાય છે?
હા, ભ્રષ્ટાચાર તો ખરો જ ને રોડ બાબતે.
તો હાલમાં તમારા ગ્રામજનોના નાગરિકોને જવું હોય કે દવાખાને કે કોઈ ઇમરજન્સી કામે તો આ રોડ પરથી જઈ શકે છે?
ના જઈ શકે.
તો એને આગળ હવે આ રજૂઆત કરવાની થાય તો ક્યાં તમે રજૂઆત કરશો?
પીડબ્લ્યુડીમાં રજૂઆત કરાય આની.
તમારું નામ?
કલ્પેશભાઈ નિલેશભાઈ ઠાકોર.
હવે આગળ વાત કરીશું જે શું આ રોડની હાલત કેવી છે?
આ રોડની હાલત તમે ખુદને જોઈ છે, તમારા વિડીયોની અંદર પણ આવ્યા છે કે આ રોડ કેવો છે. અહીંયાથી જો કદાચ ડિલિવરીવાળી લેડીઝ જતી હોય અને કદાચ ડૉક્ટરે સીઝર કરવાનું કીધું હોય ને તો નોર્મલ ડિલિવરી થઈ જાય ને, આ એવો રસ્તો છે, સમજી લો. તમે જોયો છે, કદાચ અહીંયાથી કોઈ બીમાર વ્યક્તિ જો એને દાખલ કરવાનો હોય દવાખાને તો દવાખાને નહીં, એને અડધેથી પાછો લાવીને શમશાનમાં દાખલ કરવો પડે. આ રોડ એવો છે. આ રોડ અમને જાણવા મુજબ એવું મળ્યું છે કે 19-20માં બન્યો છે પહેલો રોડ, એ અડધો ઉમરા બાજુથી બન્યો, અને જ્યારે બીજા રાઉન્ડની અંદર આ રોડ અધૂરો બન્યો છે તે કદાચ 23-24ની કદાચ આસપાસ, બહુ પરફેક્ટ ને પણ 23-24ની આસપાસ બન્યો છે. હવે આ પીડબ્લ્યુડીના અધિકારીઓને એક વિચારવા જેવો વિષય છે આ હોય કે ખરેખર જે 19-20માં જે રોડ બન્યો ને તે હજુ ટકેલો રોડ દેખાય છે. અમે ત્યાં રહીને જ આવ્યા છે, તે ટકેલો રોડ છે, એનો એમ મતલબ કે પોલીસવાળો રોડ જો તેવો. અને જે આ 23-24 કે જે સમયે અમને જે બન્યો છે પાછળથી એ રોડ તો બિલકુલ એકદમ મેન્ટલ નીકળી જાય છે, ધૂળિયો થઈ ગયો છે, ખારાવાળા થઈ ગયા છે. એની ઉપર આપણે ચાલતું આવવું હોય ને તો પણ વિચાર કરવો પડે. આ રોડે રહીને અમારે આવવું હતું, અમે જંબુસર રહીને આવ્યા છે. અને બીજું કે અત્યારે અમે આશા ન્યૂઝ ઉપર, આશા ન્યૂઝવાળા મિતેશભાઈ તડવીએ લાઈવ કર્યું હતું આ રોડનું. એની અંદર એ મિતેશભાઈએ પીડબ્લ્યુડીના અધિકારી નિકુંજભાઈ શાહ સાથે આ રોડની ચર્ચા કરી હતી. તો એ રોડ તોડવાનું કારણ મિતેશભાઈ પૂછ્યું કે આ તૂટી ગયો છે, આટલો બધો ખરાબ રોડ કયા કારણોસર છે? તો એમનો જવાબ મેં અત્યારે લિંકની અંદર, મેં ન્યૂઝની અંદર સાંભળ્યું છે કે એ નિકુંજભાઈ શાહને અધિકારીને એવું કહેવું છે કે જ્યારે જંબુસરની અંદર જે ડેપોથી ટંકારી ભાગોનો આરસીસી રોડ બન્યો તે ઘડીએ આ રોડને બાયપાસ કરવામાં આવ્યો હતો, તો તે ઘડીએ અહીંયાથી ભારદારી વાહનો જતા હતા, પીઆઈ કંપનીના અને ઓએનજીસી વાળાના, એટલે આ રોડ તૂટ્યો છે. બાકી આ રોડ તો ખાલી ઓનલી ગ્રામ્ય માટે બનાવેલો છે. મારે એવું કહેવું છે કે ગ્રામ્ય માટે બનાવ્યો કે પીઆઈ કંપનીના જતા હોય, પણ એક વસ્તુ છે કે 19-20નો રોડ કેમ ટક્યો છે, 19-20નો રોડ કેમ ટક્યો છે અને 23-24નો રોડ જ કેમ પટી ગયો છે? એટલે અહીંયા પણ એક અધિકારી અધિકારીમાં પણ ફરક પડે છે, સમજી લો. કારણ કે આગલા અધિકારી સારા હતા, પાછલા અધિકારી એ હતા. આ સાહેબને કોઈ જાતની બીક નથી, મન ફાવે એવું કામ કરવાનું છે. કોઈ દિવસ કામ થતું એ જગ્યાએ આવવું નથી પડતું, કારણ કે કોન્ટ્રાક્ટરને છાવરતા હોય તો ના આવી શકે. અને એક વસ્તુ છે કે આ અધિકારી આટલો બધો પાવર, આટલો બધો એમ પોતાની જાતને આઈ એમ સમથિંગ જેવું સમજે છે. એ સમજવાનું કારણ શું છે કે કયા નેતાનો, કયા બાબુનો એ સાહેબ પર હાથ છે, અને સાહેબ પર હાથ હોય તો કયા કારણોસર હાથ છે? એવું તો એ સાહેબ કરે શું આશા લઈને નેતાઓ બેઠા છે કે એમને છાવરે છે ને આ નેતાઓ આ કોન્ટ્રાક્ટરને છાવરે છે ને કોન્ટ્રાક્ટર છે ને તે અરે આ પીડબ્લ્યુડીને છાવરે છે અને પીડબ્લ્યુડીના અધિકારી કોન્ટ્રાક્ટરને છાવરે છે. એટલે આ રોડની અંદર કાંઈ ને કાંઈ નાનો મોટો ભ્રષ્ટાચાર તો તમને ખુલ્લેઆમ દેખાય છે.
તો સમસ્યા આટલી મોટી છે, તો એ સમસ્યાને લઈને જો કોઈ આ રોડ પર જતા કોઈ મૃત્યુ થાય તો એનો જવાબદાર કોણ?
આના લાગતા વખતા અધિકારી જ હોય ને, બીજું કોણ હોય છે? કારણ કે જવાબદારી એમની છે. કેમ આ રોડ બનતો તે દિવસે ઊભા રહીને કેમ એ લોકોએ કામ ના કરાવ્યું? કેમ પંખા નીચે જ બેસી રહ્યા છે? એમને અહીંયા આવીને તપાસ તો કરવી જોઈએ ને. આ કારણ કે પીડબ્લ્યુડીની અંદર જે રોડ આવે છે તે ભાગ્ય વરસ 2 વર્ષ ચાલે છે. ખરેખર તો એ રોડ ચાલુ, એ લોકોએ જો તકેદારી રાખી હોય તો રોડ 5 વર્ષ 10 વર્ષ ચાલે, ચાલે ને ચાલે અને દોડે રોડ, કેમ ના દોડે?
તો ક્યાંના કયા કોન્ટ્રાક્ટરો સાથે મળીને આ ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો એવું તમને લાગે છે?
લાગે તો રોડની પરિસ્થિતિ જોતો તો લાગે છે કે ક્યાંક ને ક્યાંક તો આ રોડની અંદર ભ્રષ્ટાચાર થયેલો જ છે, છે ને છે.
તો એ આની રજૂઆત હવે તમે ક્યાં ક્યાં કરશો ને ક્યાં ક્યાં કયા નેતાઓને લેખિતમાં મોકલશો?
જો પહેલાં તો અમે ધારાસભ્યને મોકલીશું, અહીંના જંબુસર તાલુકા પ્રમુખ એમને અમે મોકલીશું, પછી પીડબ્લ્યુડીના અધિકારીને અમે પહેલાં અરજી કરીશું. અરજી નહીં કરતા અમે આરટીઆઈ કરીશું. આરટીઆઈનો જવાબ નહીં આવે તો આ રોડ વિશે અમે જાગૃત નાગરિકો જે પણ અમને અમારી સાથે આવશે અને અમે એનું આવેદનપત્ર પ્રાંતમાં આપીશું.
અચ્છા, હવે આ ગામના આજુબાજુના ગામમાં રહેતા નાગરિક જોડે આપણે પણ વાત કરીશું. તે અમારા કેમેરામાં આવી ગયા છે, તેને નિહાળી શકો છો તમે. ભાઈ, આ રોડ કયા સમય બન્યો હતો ને કેટલી વાર કામગીરી થઈ ને કઈ ગુણવત્તામાં કામગીરી થઈ એની સંપૂર્ણ તમે માહિતી આપો.
2019ની અંદર જે રોડ બન્યો હતો તે ઉમરા નજીકની અંદર બન્યો હતો, તેને અધૂરો રોડ બન્યો હતો. બીજી બે ભાગમાં રોડ બનાવવામાં આવ્યો હતો. 2019ની અંદર જે રોડ બન્યો હતો તે વ્યવસ્થિત અને સારું મટીરિયલ વાપરવું હતું એવું દેખાઈ રહ્યું છે અને એ રસ્તો આજે પણ ટકેલો છે. પરંતુ જે બીજા ભાગની અંદર જે ઉમરાથી અડધો જે એ બાયપાસ ડાભા તરફનો હતો તેની અંદર મોટા પાયે ભ્રષ્ટાચાર થયેલો છે, સ્પષ્ટપણે દેખાય છે. એ તમે જોઈ શકો છો. આજે બી આ તમે આવ્યા છે મીડિયા દ્વારા, ત્યારે અમે બતાવીએ છીએ કે આ રોડની અંદર ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર કરે છે, પણ ડામર તો અહીં કમળ છે ને છે. પરંતુ અમે જ્યારે અહીંયા આગળ 5 વર્ષથી કે જે કંઈ વર્ષથી અમારે અહીંયાથી અપડાઉન કરતા હોય છે અમે લોકો, આ જ રસ્તો અમારો મુખ્ય છે, જે વડોદરા માટેનો શોર્ટ રસ્તો હોય છે. એ રસ્તો શોર્ટ હોય છે, એના કારણે અમે અહીંયાથી પસાર થતા હોય છે. પરંતુ અહીંયા એક જ વરસાદની અંદર જે હાલત ગંભીર થઈ ગઈ હતી, અમારી આંખોએ જોયેલું છે કે અહીંયા આગળ કેટલી પરિસ્થિતિ હાલ હતી. અહીંયા બાઇક લઈ જવા વ્યક્તિને પણ ખૂબ જ મુશ્કેલી પડી રહી હતી. ક્યાંક ને ક્યાંક અહીં બાઇકને ચલાવવામાં મુશ્કેલી પડતી હોય છે, ફોર વ્હીલને ચલાવવામાં મુશ્કેલી પડતી હોય છે. અહીંયા જેવી આપણે જે ગાળાચીલા જે વાત કરતા હોય ને, ગામડાની અંદર ગાળાચીલા જેવી વાત, એ ગાળાચીલા જેવા રસ્તા થઈ ગયા. એટલે કે ફોર વ્હીલ જવા માટે તો ખૂબ જ મોટી મુશ્કેલી પડતી હોય છે, કારણ કે એનું બોનેટ નીચે ગહાઈ જતું હોય. એટલે અહીંયા આગળ મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે અને અમારે તો એક જ માંગ છે કે આ રસ્તાને વહેલી રીતે મરામત કરવામાં આવે અને વહેલી તકે આ રસ્તો નવો બનાવે એવી જ માંગ છે. ક્યાંક ને ક્યાંક અહીંયા દેખાય છે કે તમે અહીંયા મોટા સાધન જાય છે એવું જ દેખાય છે.
તો હાલમાં આ રોડની પરિસ્થિતિ છે ને એના પરથી આ સાધન ગુજરી રહ્યું છે તે તમે જોઈ શકો છો કે હાલની પરિસ્થિતિમાં જો કોઈ દવાખાન પણ લઈ જવામાં આવે તે ક્યાંના ક્યાં ગંભીર પરિસ્થિતિ કહેવાય ને, રસ્તામાં એવા ખાડા પડેલા છે ને રેતી મેન્ટલ જેવા બધા ઉપર ક્યાંના ક્યાં રોડ બનાવવાની વાત છે તે ડામર દેખાઈ રહ્યો છે. તો ડામર દેખાવ તો આ ડામર છે કે મેન્ટલ છે એ આપણે જોઈશું કે આ રોડની પરિસ્થિતિ આ ડામર હોય કે મેન્ટલ હોય, જે કોઈ ત્યાંની જંબુસરની પબ્લિક, ગામોની પબ્લિક આવતી જતી હોય, આ ભારદારી વાહનો આવતા હોય, જેથી અહીંયા આગળથી દવાખાને લઈ જવામાં આવતા હોય કોઈ ગામના નાગરિકોને, તો ફર્સ્ટમાં ફર્સ્ટ આવતા જતા વાહનોને બી મોટું નુકસાન થતું હોય ને ગ્રામજનો જતા હોય એમને પણ નુકસાન થતું હોય એવી પરિસ્થિતિ આ રોડ પર દેખાઈ રહી છે. તે આ રોડ પર ડામર નહીં પણ મેન્ટલ ને માટી દેખાઈ રહી છે. તેની પરિસ્થિતિના જવાબદાર કોણ એવા વિકાસના નામે મોટા પ્રશ્નો ઉઠી રહ્યા છે કે જે વિકાસના નામની બૂમો પડી રહી છે તે વિકાસ ક્યાં ના ક્યાં. આ વિકાસ લાઈવ કેમેરા, લાઈવ પ્લેટફોર્મ પર શ્લોક દર્પણના દેખાઈ રહ્યું છે. નિહાળો ને આને વધુમાં વધુ શેર કરો ને વધુમાં વધુ અધિકારીઓ સુધી પહોંચે ને જે વિકાસની વાતો કરતા હોય તેમના સુધી પહોંચાડો ને લાઈક કરો ને શેર કરો.